Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે passport ના અમુક નિયમો બદલાયા છે, જે કઈ રીતે બદલાયા છે એના વિશે આપણે વિગતવાર જોઈશું. આજે passport અરજી કરવા માગતા લોકો માટે મહત્ત્વના સમાચાર. નીચે પ્રમાણે જણાવેલા દસ્તાવેજો ફરજિયાત છે. નવા passport કે passport રિન્યૂ માટે અરજી કરવાનો વિચારી રહ્યા હોય તેવા લોકો માટે આ મહત્ત્વના સમાચાર છે. કઈ કઈ વસ્તુઓ ફરજિયાત છે એ આપણે જોઈ લઈએ. તો હવે જન્મનો દાખલો અનિવાર્ય છે. જે લોકો એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ત્યારબાદ જન્મ્યા હશે તેઓ passport માટે અરજી કરતી વખતે ફરજિયાતપણે જન્મના દાખલા પ્રમાણપત્ર આપવું પડશે. જન્મનો દાખલો નહીં હોય તો passport ની અરજી થશે નહીં. મ્યુનિસિપલ કોર્પોરેશન જન્મ મરણની નોંધણી કરે છે, જેની પાસે જન્મનો દાખલો મળી શકે છે. આ સિવાય જન્મ મૃત્યુ નોંધણી ઓગણીસો ઓગણસિત્તેર અંતર્ગત પ્રાપ્ત કોઈપણ સંસ્થામાંથી જારી કરેલું જન્મનું પ્રમાણપત્ર માન્ય છે. જૂના અરજદારો માટે વિકલ્પ: એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પહેલાં જન્મેલા લોકો નીચે આપેલા દસ્તાવેજોમાંથી કોઈપણ એક દસ્તાવેજ જન્મના પુરાવા તરીકે ઉપયોગ કરી શકે છે. તો કયો છે? સરકારી સેવા રેકર્ડની copy, PAN card, driving licence, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, મેટ્રિક સર્ટિફિકેટ એટલે દસમું pass, public life insurance insurance Aadhaar card, EPIC એટલે કે ઇલેક્શન ફોટો આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ, એડ્રેસ ડિજિટલ હોય કોઈ પણ, આ પ્રમાણેના તમે દસ્તાવેજો રજૂ કરી શકો છો. અને એડ્રેસ પ્રૂફ માટે શું રજૂ કરવાનું રહેશે? તો વીજ બિલ, ટેલિફોન બિલ, પાણી bill, Aadhaar card, rent agreement, income tax assessment order, election commission picture I D card, gas કનેક્શનના પુરાવા, ઔપચારિક લેટરહેડ, વાલીના passport ની નકલ, આ પ્રમાણેના દસ્તાવેજો તમે રજૂ કરી શકો છો. પ્રાદેશિક ગ્રામીણ બેંક, ખાનગી બેંક, સહકારી બેંકમાંથી જારી કરવામાં આવેલી પાસબુક પણ તમે રજૂ કરી શકો છો. હવે વાલીઓના નામ passport પર નહીં છપાય. passport ના નવા નિયમ અનુસાર passport ના છેલ્લા પાના પર વાલીઓના નામ લખવામાં આવશે નહીં. આ નિર્ણય ડેટાને ગુપ્ત રાખવા ઉદ્દેશ સાથે લેવામાં આવ્યો છે. બરાબર, આ એક નવો ટોપિક છે. passport સેવા કેન્દ્રમાં કરાશે વધારો. બરાબર, તો મિત્રો, મોસ્ટ ઓફલી આપણે જોઈ લીધું કે કઈ સાલ પહેલાં જન્મેલા લોકોને કયા પ્રમાણપત્રો જોઈશે અને કઈ સાલ પછી જન્મેલા લોકોને કયા દસ્તાવેજોના આધારે passport નીકળશે. તો હું આશા રાખું છું કે તમને passport ના નવા નિયમ વિશે ખ્યાલ આવી ગયો છે. તો ફરીથી મળીશું. Thank you.